હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો Itsmajja Gujarati. આજે ચોથું નોરતું છે, એટલે નવ નોરતામાંથી ચોથું નોરતું એટલે ચોથી શક્તિની એક વાત કરવાના છીએ. તમને ખબર છે કે જ્યારે આપણે ગુજરાતી થઈને Gujarat શબ્દ બોલીએ ને ત્યારે ઘણું બધું યાદ આવી જાય. Gujarat ના હેન્ડીક્રાફ્ટ્સ, કાચું કુદું, રંગબેરંગી કાપડો, ઘણું બધું. પણ તમને ખબર છે કે Gujarat ને, એના હેન્ડીક્રાફ્ટ્સને, એના લોકલ ક્રાફ્ટને કોણે ગ્લોબલ સુધી પહોંચાડ્યું છે, કોણે ઇન્ટરનેશનલ માર્કેટ સુધી પહોંચાડ્યું છે, કે એક્ઝિબિશન્સમાં, એક્સપોર્ટ્સમાં કોણે પહોંચાડ્યું છે, તમને ખબર છે? તેમનું નામ છે અનાર પટેલ. જ્યારે વિલેજ ક્રાફ્ટને લોકો ઓલ્ડ ફેશન ગણતા હતા ત્યારે અનાર પટેલે જોયું કે આ તો ખરેખર ટ્રેઝર છે, આ તો ખરેખર આપણો ખજાનો છે, આપણો મૂળભૂત વારસો છે, આને કેમ ન ભૂલી શકાય? ત્યારે તેમણે લોકલ કલા પ્રેમી કારીગરો તૈયાર કર્યા અને માર્કેટ્સ કનેક્ટ કર્યું. એની સાથે બેઝિકલી એક આર્ટ ફોર્મને એન્ટરપ્રાઇઝમાં કન્વર્ટ કરી દીધું. ક્રાફ્ટ રૂટ ઇનિશિયેટિવ દ્વારા અનાર પટેલે ઘણા બધા કારીગરોને કામ આપ્યું, જેમ કે હાથ વણાટ, પટોળું, મિરર વર્ક કરતી દરેક સ્ત્રીને તેમણે રોજગારની તક પૂરી પાડી. એટલે હવે આપણું જે આર્ટવર્ક છે, જે મૂળભૂત વારસો છે, તે હવે એક્ઝિબિશન, ઓનલાઈન સ્ટોર અને રનવે સુધી પહોંચી ગયો છે. આજે Gujarat ના કારીગરો Amazon થી લઈને, એટલે કે ઓનલાઈન પ્લેટફોર્મથી લઈને Paris સુધી આપણી ગુજરાતી હસ્તકલાની દરેક વસ્તુઓ વેચે છે. અને આ વાત પરથી અનાર પટેલે સાબિત કરી દીધું કે બિઝનેસ એક પર્પઝ અને પ્રોફિટથી પણ પૂરું પાડી શકાય છે. જ્યારે તમે હવે પછી કોઈ ક્રાફ્ટ પીસ જુઓ ને ત્યારે ખાલી એટલું યાદ રાખજો કે હેરિટેજને ખરેખર હસલ સુધી લઈ જવામાં ઘણો મોટો સિંહ ફાળો છે અનાર પટેલનો. જો તમને પણ આ વિડીયોમાંથી કંઈક અલગ જાણવા મળ્યું હોય યા તો તમારી જોડે આવી કોઈ સ્ટોરી હોય તો તમે ચોક્કસ અમને શેર કરી શકો છો અમારી સાથે, અને કમેન્ટમાં પણ તમે લખી શકો છો. તો તમારા પ્રતિભાવો અમને જરૂરથી જણાવો અને ફરી મળીએ ત્યાં સુધી સ્ટે ટ્યુન.